મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ કોર્પોરેટ ઓફિસ વડોદરા દ્વારા મહીસાગર જિલ્લાના લુણાવાડા અને સંતરામપુર તાલુકામાં કુલ ઓગણત્રીસ જેટલી વીજ ચેકિંગ ટીમ દ્વારા વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું અચાનક વીજ ચેકિંગ જ ચોરી કરનારાઓમાં ફફડાટ વીજ ચેકિંગ ટીમ દ્વારા મહીસાગર જિલ્લાના લુણાવાડા તાલુકામાં કુલ એકસો એકોતેર જેટલા વીજ જોડાણ ચેક કરવામાં આવ્યા તેમાં પચીસ વીજ જોડાણ ચોરી કરતાં પકડાયા જેનું ચોરીનો અંદાજીત બિલ રૂપિયા ત્રણ પોઈન્ટ લાખ જેટલું થાય છે જ્યારે સંતરામપુર તાલુકાના સાતસો બે વીજ જોડાણ ચેક્રોમાં આવ્યા તેમાં બ્યાસી વીજ જોડાણ વીજ ચોરી કરતા માલુમ પડે છે જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા પંદર પોઈન્ટ અઢાર લાખ જેટલું થાય છે આ જિલ્લાના લુણાવાડા અને સંતરામપુર તાલુકાના કુલ સાતસો તોતેર જેટલા વીજ જોડાણ ચેકરોમાં આવ્યા આ વીજ જોડાણમાંથી કુલ એકસો સાત જેટલા વીજ જોડાણોમાં ગેરરીતિ એટલે કે વીજ ચોરી કરતા પકડાયેલ છે જેનું વીજ ચોરીનું અંદાજિત બિલ રૂપિયા અઢાર લાખ જેટલું થાય છે આ મધ્ય ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા અચાનક સરપ્રાઇઝ વીજ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું બ્યુરો ચીફ સંજય જયસ્વાલ મહિસાગર